નમસ્કાર, હું અબ્દુલ કાદિર સિંધી લોકલ ન્યૂઝ ટ્વેન્ટી ફોરમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સર્વ વિદ્યાલય કડી ગાંધીનગર તથા કડી સર્વ વિશ્વવિદ્યાલય દ્વારા આયોજિત વિકસિત ભારત બે હજાર સુડતાલીસ કાર્યક્રમનો પ્રારંભ શ્રમ અને રોજગાર કેન્દ્ર મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાના હસ્તે કરવામાં આવ્યો. આ કાર્યક્રમનું આયોજન સેક્ટર ત્રેવીસમાં આવેલા કડી કેમ્પસ નાથીબા હોલ ખાતે કરવામાં આવ્યો. આ પ્રસંગે કેન્દ્ર મંત્રી મનસુખભાઈ માંડવિયા, સર્વ વિદ્યાલય કેળવણી મંડળના ચેરમેન તથા કડી સર્વ વિશ્વવિદ્યાલય પ્રેસિડેન્ટ શ્રી વલ્લભભાઈ પટેલ, યુનિવર્સિટીના ઇન્ચાર્જ ડાયરેક્ટર ગાર્ગી રાજપરા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત my Bharat platform પર ત્રણ હજાર જેટલા વિદ્યાર્થીઓને વિકસિત ભારત પર પોતાના વિચારોને વડાપ્રધાન સાથે પ્રસ્તુત કરશે તેનો પણ ઉલ્લેખ કર્યો હતો. વધુમાં તેઓએ આજના યુવાનોને પોતાના વિકાસમાં રાષ્ટ્રને પ્રથમ સ્થાને રાખીને કાર્ય કરવાનો અનુરોધ કર્યો હતો. કાર્યક્રમને અંતે વિદ્યાર્થીઓને પ્રવચન અનુસંધાન મંત્રીશ્રી સાથે પ્રશ્નોત્તરી કરી હતી. આ પ્રસંગે પ્રવચ પ્રસંગોચિત ઉદ્બોધન કરતા કડી સર્વ વિશ્વવિદ્યાલય ચેરમેન શ્રી વલ્લભભાઈ એમ પટેલ જણાવ્યું હતું કે વિકસિત ભારતના પાયામાં શૈક્ષણિક સંસ્થાઓ ખૂબ જ અગત્યની ભૂમિકા ભજવે છે, ત્યારે સર્વ વિદ્યાલય યુવા પેઢી શિક્ષણ કાર્ય સાથે સંસ્કાર સિંચિત કરી વિકસિત ભારત સહભાગી થઈ પોતાની ભૂમિકા અદા કરે છે. કાર્યક્રમની શરૂઆતમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ અને યુનિવર્સિટી ચેરમેન શ્રી વલ્લભભાઈ એમ પટેલ દ્વારા સંસ્થા કેમ્પસમાં વૃક્ષ રોપણ કરવામાં આવ્યા. જ્યારે કાર્યક્રમની આભાર વિધિ કડી સર્વ વિદ્યાલય ગાંધીનગરના કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર કેયુર શાહ દ્વારા કરવામાં આવી. Gandhinagar, Gujarat. નમસ્કાર.
ઓલિમ્પિક યોજવાની અને ખાસ કરીને ગુજરાતમાં કેન્દ્ર સરકારની કેવી તૈયારી?
કુણાલ, કટ મારજે.
બે હજાર છત્રીસના ઓલિમ્પિક્સ માટે ભારતે interest of letter International Olympic Council સામે રજૂ કરી દીધો છે. સમગ્ર દેશની અંદર સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ અને સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની તૈયારીઓ થઈ રહી છે. વિકસિત ભારત સંકલ્પમાં એક સ્પોર્ટ્સ માટે પણ સંકલ્પ રાખવામાં આવ્યો છે, યાની કે બે હજાર છત્રીસની અંદર જ્યારે ભારત ઓલિમ્પિક હોસ્ટ કરવાનો પ્રયાસ કરી રહ્યું છે, ત્યારે બે હજાર છત્રીસ સુધીમાં આપણે સ્પોર્ટ્સ સેક્ટરની અંદર વૈશ્વિક સ્તરે એકથી દસમા ક્રમમાં આવવાનું લક્ષ્ય રાખ્યું છે. સાથે સાથે બે હજાર સુડતાલીસ, યાની કે જ્યારે દેશ આઝાદીનું શતાબ્દી વર્ષ મના મનાવતો હોય ત્યારે ભારત સ્પોર્ટ્સ સેક્ટરની અંદર એકથી પાંચ ક્રમમાં આવે એ લક્ષ્યને એચીવ કરવા માટે પ્રયાસ થઈ રહ્યો છે.
ગુજરાત માટે કંઈ વિશેષ યુવાઓને રોજગારી વધે માટે?
ભારત સરકાર આ my Bharat platform દ્વારા સમગ્ર દેશની અંદર યુથ અફેર્સ મિનિસ્ટ્રી દ્વારા વિકસિત ભારત યુવા કનેક્ટ કાર્યક્રમ ચાલી રહ્યો છે, યાની કે કોલેજની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ વિકસિત ભારતની અંદર પોતાની ભૂમિકા અદા કરી શકે, વિકસિત ભારતના મોદીજીના સંકલ્પમાં પોતાનું કોન્ટ્રીબ્યુશન આપી શકે એ ઉદ્દેશ સાથે ભારત સરકારના મંત્રીઓ, સાંસદશ્રીઓ વગેરે યુનિવર્સિટીની અંદર જઈને, કોલેજની અંદર જઈને યુવાઓ સાથે સંવાદ કરી રહ્યા છે. એવી જ રીતે ચાલુ વર્ષમાં યુથ ફેસ્ટિવલ યાની કે યુવક મહોત્સવ આ વખતે વિકસિત ભારત યુથ લીડર ડાયલોગના રૂપમાં અગિયાર અને બાર જાન્યુઆરી ભારત મંડપમમાં યોજાઈ રહ્યો છે. આ યુથ ફેસ્ટિવલમાં સમગ્ર દેશમાંથી ત્રણ હજાર my Bharat platform પર આયોજિત કોમ્પિટિશનની અંદર મેરિટની અંદર આવેલા યુવાઓ ભાગ લેશે અને પ્રધાનમંત્રીજી સાથે બાર તારીખે સમગ્ર દિવસ દરમિયાન વિકસિત ભારતમાં યુવાઓની શું ભૂમિકા છે, વિકસિત ભારત બનાવવા માટે યુવાઓની શું કલ્પના છે, યાની કે વિકસિત ભારત માટે યુવાઓ પોતાનું વિઝન પ્રધાનમંત્રીજી સમક્ષ રાખ રાખશે એ માટેનો પણ કાર્યક્રમ એ આ વખતે વિકસિત ભારત યુથ લીડર ડાયલોગના રૂપમાં થઈ રહ્યો છે.
આજનો યુવાન એ આવતીકાલનું ભવિષ્ય છે. એમનું કેરિયર ઉત્તમ બને, એમને વિકાસ માટેની ઓપોર્ચ્યુનિટી પ્રાપ્ત થાય, પોતાની ઈચ્છા મુજબનો વિકાસ કરી શકે અને રાષ્ટ્રના વિકાસમાં પણ પોતાની ભૂમિકા અદા કરી શકે એ ઉદ્દેશ સાથે આ પ્રકારના અવેરનેસના કાર્યક્રમો ચાલી રહ્યા છે. જેના ભાગરૂપે આજે હું કડી કેમ્પસની અંદર આવી અને વિદ્યાર્થીઓ સાથે કાર્યક્રમ કરી રહ્યો છું.